નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત મહીસાગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા મફત નેત્ર ચકાસણી કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું. શ્રી નારાયણ વિઝન સેન્ટરમાં વિવિધ વિભાગના વાહન ચાલકોના આંખની ચકાસણી કરવામાં આવી અને જરૂરી દવા સારવાર આપવામાં આવી. મહીસાગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા આજે વિવિધ વિભાગના વાહન ચાલકો માટે નેત્ર ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લુણાવાડા શહેરના ગોધરા હાઈવે માર્ગ પર આવેલ શ્રી નારાયણ વિઝન સેન્ટર ખાતે મફતમાં આંખની તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં એસટી વિભાગના વાહન ચાલકો, નગરપાલિકાના વાહન ચાલકો, પોલીસ સ્ટાફ સહિત અલગ અલગ વિભાગના વાહન ચાલકોના આંખની તપાસ કરવામાં આવી. કેમ્પમાં મહીસાગર જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક પીએસ વલવી, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ હિતેન્દ્રસિંહ સિસોદિયા, પીએસઆઈ વીડી ખાંટ, આરટીઓ એસવી વર્મા, શ્રી નારાયણ વિઝન સેન્ટરના તબીબ ઉમેશ પારેખ, અતિરેક શાહ મેડિકલ એડવાઇઝર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને અંદાજિત 100થી 150 વાહન ચાલકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું ઉજવણી હાલ ગુજરાત રાજ્યમાં ચાલી રહી છે. એના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન અને સૂચના આધારે જિલ્લા ટ્રાફિક બ્રાન્ચ દ્વારા જે એવેરનેસના અલગ અલગ કાર્યક્રમો ચાલે છે, તે પૈકીના આઈ ચકાસણીનો આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને આરટીઓ પોલીસના જે સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં નારાયણ આઈ હોસ્પિટલનું ખૂબ જ મોટું યોગદાન છે. જે નારાયણ જે આઈ હોસ્પિટલ એ મફત જે આંખની ચેકિંગથી માંડીને જે મોતિયાના ઓપરેશન સુધીની ખૂબ માનવીય સેવાકીય કાર્ય કરે છે, એમનો સૌજન્યથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને જે વાહન ચાલકોને મેં તમામે આઈ ચેકિંગ માટેની અપીલ કરી છે. એટલું નહીં પણ જે આટલી સુંદર સંસ્થા જે આંખનું મફતમાં ચેકિંગ અને ઓપરેશન કરતી હોય, તો મહીસાગર જિલ્લાના તમામ જે જરૂરિયાતમંદ નાગરિકો આ સંસ્થાનો લાભ લે અને પોતાની આંખની ચકાસણી કરે એવી આપના મીડિયા માધ્યમથી સૌને અપીલ કરું છું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.